નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બીઝેડ મામલે કોંગ્રેસ મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ ભાજપને ફંડ આપનાર બીઝેડ કંપનીના ભૂપેન્દ્રસિંહ ઝાલા 6000 કરોડનો કૌભાંડી છે, જેને આપ્યું છે ભાજપને ફંડ. ભાજપની ચંદાલો ધંધાલો સ્કીમના ભાગરૂપે ગુજરાતના હજારો નાગરિકોના કરોડોના રૂપિયાનું ફુલેકું ફેરવનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા અને ભાજપની સાઠગાંઠ સામે આવી. ભારતીય જનતા પાર્ટી સાથેના આર્થિક વ્યવહારે સમગ્ર કૌભાંડની પોલ ખોલી નાખી છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ભાજપનું પ્રાથમિક સભ્ય પદ મેળવ્યું હતું. ભાજપના નેતાઓ સાથે પણ ભૂપેન્દ્રસિંહ ઝાલાના ફોટાઓ છે. એજ્યુકેશન કેમ્પસ અને ભાજપની સાઠગાંઠ પણ જોવા મળ્યા છે. એજ્યુકેશન કેમ્પસમાં સીઆર પાટીલ અને રજની પટેલ અને મોટા નેતાઓ હાજર રહ્યા. પરંતુ હવે તો ભારતીય જનતા પાર્ટી સાથેના આર્થિક વ્યવહારે સમગ્ર કૌભાંડની પોલ ખોલી નાખી છે. ભાજપનો ખેસ પહેર્યા બાદ ભ્રષ્ટાચાર અને લૂંટનું લાયસન્સ મળી જાય છે. નાના પરિવારોના થોડી લાલચમાં પૈસાનું રોકાણ કર્યું હતું. પોન્ઝી સ્કીમના નામે રાજ્યભરમાં આવા ઘણા લોકો કાર્યરત છે. બીઝેડ સોલ્યુશન મામલે હજુ ગૃહમંત્રી એક પણ શબ્દ બોલ્યા નથી. બીજી બાજુ અન્ન પુરવઠા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહ પરમારને ન બોલાવવા આદેશ કરાયો છે તેવું ખુદ મંત્રીશ્રી જણાવી રહ્યા છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાના સાંઠગાંઠ ધરાવતા લોકોની કોલ ડિટેલ અને તમામ સામે તપાસ કરાવવી જોઈએ. ભાજપ સરકાર અન્ન નાગરિક પુરવઠા મંત્રી જેને સ્વપ્ન દ્રષ્ટા ગણાવે છે. ભાજપના સમર્થિત ધારાસભ્ય જેમને એકના ડબલ અને ચાર ગણા કરવા માટેના સપના ગણાવે છે. જો ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા હોશિયાર લોકો હોય તો સરકાર આવા લોકોને સેવા લેવી જોઈએ. કોંગ્રેસની માંગ છે કે એકાદ કાંડમાં પણ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે. રાજકીય રક્ષણ આપનાર લોકો સામે પણ કાર્યવાહી કરવામાં આવે. Bureau report, Rais Saiyed, Ahmedabad.
સમગ્ર ગુજરાતમાં આર્થિક ગુનાખોરીમાં અવ્વલ નંબરનું 6000 કરોડના કૌભાંડી બીજેડ સોલ્યુશનના ભૂપેન્દ્રસિંહ ઝાલા અને તેમની ભાજપા સાથેની સાંઠગાંઠના સતત એવી વાત કરે કે એમના જાહેર જીવનમાં આવે એટલે ફોટા હોઈ શકે, પ્રદેશ અધ્યક્ષ સાથેના એમના ફોટા બની શકે, હોઈ શકે, ભરોસાની ભાજપ સરકારના સભ્ય તરીકેના હોઈ શકે, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને એમની સાથેની અંગત મિટિંગ હોય આખી, એમાં અગત્યના વ્યક્તિ તરીકે ઉપસ્થિત હોઈ શકે, રાજ્યના મુખ્યમંત્રીશ્રી સાથે હોઈ શકે. પણ આ બધાની વચ્ચે એમના કેમ્પસના ઉદ્ઘાટનમાં પણ મંત્રીશ્રીઓ અને સંત્રીશ્રીઓ હાજર હોય, ધારાસભ્યશ્રીઓ હાજર હોય, ત્યાં લગી તો એક જ બધા એ અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી હોય ભીખુસિંહ પરમાર, એમના પુત્રની મૈત્રી ફાઉન્ડેશનમાં ટ્રસ્ટી તરીકે, તેમ છતાં પણ સતત ભાજપા એક જ વાત કરે કે આવા તો હોય પણ અમારી સાથે એવી કોઈ નજીકની વાત ન હોય, ઘણા લોકો મળતા હોય. પણ આ બધાથી શિરમોર 6000 કરોડના બીજે સોલ્યુશનના જેને સીઆઈડી ક્રાઇમે અત્યારે જે આંકડો જાહેર કર્યો છે સત્તાવાર રીતે 6000 કરોડ આસપાસના કૌભાંડમાં, આ કૌભાંડનો આંકડો આગળ વધી શકે છે. પણ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ધામરી, તાલુકો વડાલી, ભારતીય જનતા પાર્ટીને 2023માં સત્તાવાર રીતે પાર્ટીના ફંડ આપે છે. ફરી હું કહું છું કે એમને 21/3/2023ના રોજ પહેલાં 99,999 રૂપિયા આપે છે. ફરી એ જ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા બીજા 99,999 આપે છે. ત્રીજા પણ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલા 51,001નો ચાંદલો કરે છે. ભલે એમને રોકાણકારોને નવરાવ્યા હોય, પણ ભારતીય જનતા પાર્ટીને ચંદાદો દંદાલોની સ્કીમ પ્રમાણે આ નાણાં સીધા આપી રહ્યા છે. આ નાણાંના આપ્યા પછી એટલી વાત સ્પષ્ટ થાય કે ભારતીય જનતા પાર્ટીના આશીર્વાદથી આવા અનેક ભૂપેન્દ્રસિંહ ઝાલા ગુજરાતમાં હજારો રોકાણકારોને ડુબાડતા હોય, રાતા પાણી રોડાવતા હોય એવી વસ્તુ સામે આવે છે. છતાં સરકારમાં બેઠેલા મંત્રી અને સંત્રી સંપૂર્ણપણે મૌન લઈને પોતાની જાતને બચાવવા માટે દૂર દૂર ભાગી રહ્યા છે. રોજ નવા વિડીયો આવે છે, ફોટો આવે છે. અને મંત્રી જે છે અન્ન નાગરિક પુરવઠા રાજ્યમંત્રી, એ તો એવું કહે છે કે અમને તો બોલવાની પણ મનાઈ કરવામાં આવી છે. એનો મતલબ આ કૌભાંડમાં ક્યાં સુધી તાર લંબાયેલા હશે? ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા બીજે સોલ્યુશનના, જેને 6000 કરોડનું જેને સીઆઈડી ક્રાઇમ કરી રહી છે, એ કૌભાંડીએ ભારતીય જનતા પાર્ટીને સત્તાવાર આપેલા નાણાં અને આ નાણાં સિવાયના કેટલા નાણાં અને કઈ કઈ પ્રકારના કાંડ અને કૌભાંડ માટે કમલમ આશ્રયસ્થાન બન્યું છે અને આવા કેટલા ભૂપેન્દ્રસિંહ ઝાલાને ભાજપાનો ખેસ પહેરાવીને લૂંટના લાયસન્સો આપ્યા છે, જેના કારણે ગુજરાત અને ગુજરાતીઓ લૂંટાઈ રહ્યા છે. આ બધાનો જવાબ પણ ગૃહ રાજ્યમંત્રીશ્રીએ આપવો જોઈએ એવી કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ.